ઈડરમાં ચૂંટણી પહેલા જોવા મળી નગરપાલિકા વિસ્તારમાં ખુલ્લી ગટરો ઉભરાતી આરોગ્યની દ્રષ્ટિએ રોગચાળો ફેલાવવાનો રહેતો ભય. રાજ્યના સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકા સાથે નગરપાલિકાઓની ચૂંટણી હવે મુદત પૂર્ણ કરતી હોવાથી હવે થોડાક મહિના બાકી રહ્યા છે. રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા આ યોજાનારી જિલ્લા, તાલુકા પંચાયત અને મહાનગરપાલિકા સાથે નગરપાલિકાઓની ચૂંટણીનું ટૂંક સમયમાં જાહેરનામું બહાર પાડવામાં આવશે એવી માહિતી વહીવટી વિભાગ દ્વારા બહાર પાડવામાં આવશે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનાની અંદર યોજવામાં આવશે, જેમાં જિલ્લા પંચાયત 33, તાલુકા પંચાયત 240, મહાનગરપાલિકા 15 એમ કુલ 288 જેટલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આ ડિસેમ્બરથી જાન્યુઆરી મહિનાની અંદર યોજવામાં આવશે એવું જાહેર ખાનગી ન્યૂઝ ચેનલ મારફતે કહેવામાં આવ્યું હતું. આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં પણ જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની સાથે ચાર નગરપાલિકાઓમાં હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, ખેડબ્રહ્મામાં મુદત પૂર્ણ કરતી નગરપાલિકાઓની ચૂંટણીઓ યોજવામાં આવશે. અને હાલમાં નગરપાલિકામાં મૂકવામાં આવેલા વહીવટદારનું શાસન હટાવી દઈને સત્તાની ખુરશી પર પ્રમુખ અને કોર્પોરેટરને ચૂંટણીમાં મત આપી વિજય બનાવી શહેરી વિસ્તારમાં વિકાસના કામો કરવાની લગામ સોંપવામાં આવશે. ઉલ્લેખનીય વાત એ છે કે નગરપાલિકાની ચૂંટણીઓ પહેલા શહેરોમાં વિવિધ સમસ્યાઓ પેદા થવા પામતા શહેરીજનો ચોંકી ઉઠ્યા છે. આવા ચોંકાવનારા બનાવ તાજેતરમાં જિલ્લાના ઈડર શહેરના જૂના બજાર નગરપાલિકા નજીકના વિસ્તારમાં ખુલ્લી ગટરો જોવા મળવા પામી હતી. આ ગટરોમાંથી પાણી ઉભરાઈ રહ્યું હોવાથી આ વિસ્તારના લોકો એવું ઈચ્છી રહ્યા હતા કે નગરપાલિકાની ગત ટર્મમાં રાજ્ય સરકારમાંથી લાખો અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવી તે રૂપિયા ચાવ કરી દેવામાં આવતા રૂપિયાનો હિસાબ હજુ સુધી મળવા પામ્યો નથી. આવી રીતે ગેરકાયદેસર રીતે રૂપિયા સરકારમાંથી લઈ રહ્યા છે, પણ શહેરી વિસ્તારમાં વિકાસ થયો હોય એવું લાગતું નથી. આ ખુલ્લી ગટરને લઈને આરોગ્યની દ્રષ્ટિએ મેલેરિયા, ડેન્ગ્યુ જેવી ભયાનક બીમારી થવાનો ભય રહેવા પામ્યો છે. આ ખુલ્લી ગટરોને લઈને પણ શહેરીજનો દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આથી નગરપાલિકાની નજીકના વિસ્તારને ખુલ્લી ગટરોને દૂર કરવામાં આવે અને લોકોને પણ રોગ મુક્ત કરીને આવા ભયાનક સમસ્યાનું સરકારી ધોરણે વહેલામાં વહેલી તકે રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ મારફતે કરવામાં આવે.
થોડા દિવસ પહેલાં હમણાં જ ઈડર નગરપાલિકાના કચરા અને પાણી બાબતે રજૂઆત કરવા ગયા હતા અને ઈડર નગરપાલિકાના ચીફ ઓફિસરના તગારામાં કચરો ભરીને અમે આપ્યો હતો, પણ આ બે જવાબદાર અધિકારીઓએ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. અને આજે તમે આ જોઈ શકો છો કે ગટર ઉભરાવાના કારણે તમામ પાણી રોડ ઉપર આવી ગયું છે અને પબ્લિકને પણ અવર જવરમાં તકલીફ પડે છે. અને રમણલાલ વોરા જે 30 વર્ષથી ઈડરની જનતા રમણલાલ વોરાની યાદ નથી આવી, પણ હવે રમણલાલ વોરા દરેક વોર્ડમાં એક એક કરોડની ગ્રાન્ટ આપવા માટે નીકળ્યા છે. તો અમે રમણલાલ વોરાને એટલું જ કહેવા માગીએ છીએ કે અનુસૂચિત જાતિ વિસ્તારના અંદર જે આ ગટર કાઢવામાં આવી છે, આ ગટર સાફ કરવામાં નથી આવતી, એ 1 કરોડની ગ્રાન્ટ આ ગટરના માટે જ કામ, ગટર માટે કામ કરવામાં આવે અને આ ગટર આ વિસ્તારમાંથી હટાવવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ.